આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
વલસાડ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજનામાં ઘોર બેદરકારી. ધરમપુર મરઘમાળની પ્રાથમિક સ્કૂલમાં આપવામાં આવેલા મધ્યાહન ભોજનના ચણા સડેલા અને જંતુ ફરતા હોય એવા જીવાતવાળા નીકળ્યા. સરકાર દ્વારા બાળકોના પોષણને લઈને ગ્રામીણ કક્ષાએ જ્યાં વિશેષ અભિયાન ચલાવવામાં આવે છે, ત્યાં મરઘમાળ પ્રાથમિક સ્કૂલમાં અભ્યાસ કરતા 160 બાળકો માટે મધ્યાહન ભોજન માટે આપવામાં આવેલા ચણા તમને જોવા પણ નહીં ગમે એવા જીવાતવાળા ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. જે ચણા સામાન્ય લોકો ઘરમાં ઉપયોગમાં પણ ના લેતા હોય એવા જીવાતવાળા ચણા બાળકોના ભાણા બનાવવા માટે આપવામાં આવી રહ્યા છે. જે અંગે માહિતી આદિવાસી નેતા અને તાલુકા પંચાયત અપક્ષ સભ્યને શાળા એસએમસીના પ્રમુખ દ્વારા જાણકારી આપવામાં આવતા કલ્પેશ પટેલે સ્થળ પર જઈ બાળકો માટે આપવામાં આવેલા ચણા પ્રત્યક્ષ નિરીક્ષણ કરતા તેમાંથી ચણા કરતાં જીવાત વધારે નીકળી, જેને જોતાં તેઓ રોષે ભરાયા હતા અને જણાવ્યું હતું કે આદિવાસી બાળકો સાથે અન્યાય થઈ રહ્યો છે. મધ્યાહન ભોજન યોજનામાં આપવામાં આવી રહેલ અનાજ ચેક કર્યા વિના જ આપવામાં આવે છે કે શું તે સમજાતું નથી. બાળકોને આ પ્રકારનો ખોરાક આપવામાં આવે તો નક્કી તેમના સ્વાસ્થ્ય સાથે પણ ખતરો ઊભો થઈ શકે તેમ છે. તેમણે કહ્યું કે આ તો માત્ર એક જ સ્કૂલમાં ચકાસણી કરવામાં આવી રહી છે, ત્યારે હજુ પણ અન્ય સ્કૂલોમાં આ પ્રકારની અનાજની ચોક્કસપણે જીવાતો નીકળી શકે એવું છે. ત્યારે જો બાળકોને યોગ્ય ગુણવત્તાવાળો ખોરાક નહીં આપવામાં આવે તો આગામી દિવસોમાં તેઓ મામલતદાર કચેરીએ પહોંચીને આંદોલન કરશે. બાળકો સાથે કરવામાં આવતો અન્યાય ક્યારેય પણ ચલાવી નહીં લેવાય. 160 જેટલા બાળકોને આ જ પ્રકારનું અનાજ છેલ્લા કેટલા સમયથી મળી રહ્યું છે, જેની ફરિયાદ પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ જ કાર્યવાહી અગાઉ ન થતાં આજે કલ્પેશ પટેલ પ્રત્યક્ષ સ્કૂલ ઉપર પહોંચી અનાજનું જાત નિરીક્ષણ કરતા જીવાતવાળા ચણા મળી આવ્યા હતા. ત્યારે શું બાળકો આવા ચણા આરોગશે? આ બાબતે જિલ્લા કલેક્ટર તપાસ કરાવે તે જરૂરી બન્યું છે.
હા, ચાલો.
જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. આજરોજ ધરમપુર તાલુકાના મારા મત વિસ્તારમાં આવતું ગામ મરઘમાળ, મોટી ડોલડુંગરી, મરઘમાળ ગામેથી ફરિયાદ આવી કે શાળામાં જે બાળકોને અનાજ આપવામાં આવે છે, ચણા આપવામાં આવે છે, એમાં જીવજંતુઓ પડી ગયેલ છે. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરતા એમાંથી અસંખ્ય જંતુઓ બહાર નીકળ્યા અને અમે જાતે ચકાસણી કરી છે. એક તરફ સરકાર જે આદિવાસી વિસ્તારોમાં કુપોષિત નાબૂદ કરવાની વાત કરે છે, અમારા આદિવાસી વિસ્તારમાં બિલકુલ પોકળ સાબિત થાય છે. અમારો આદિવાસી સમાજ ભલે ગરીબ હોય, શેર લાવીને શેર ખાતો હોય, પરંતુ આવું જીવજંતુવાળું અનાજ અમે ઢોરને પણ નથી ખવડાવતા, એવું અનાજ આ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે, એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આજે અમે રૂબરૂ ચકાસણી કરી અને એની પુષ્ટિ કરી છે. આવનાર સમયમાં તમામ અનાજ દરેક સ્કૂલોની ચકાસણી કરીને જે તે વિભાગમાં પુરવઠા અધિકારીની ઓફિસે લઈ જઈને આ તમામ અનાજ પરત સોંપીશું.